આ બનાવ અંગે એલસીબી કચેરીએથી મળતી માહિતી મુજબ એલસીબીના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે શહેરના ખેડૂતવાસ રૂવાપરી રોડ બાલા હનુમાન મંદિરવાળા ખાંચામાં જાહેર જગ્યામાં અમુક માણસો ભેગા થઈ ગોળ કુંડાળું કરી ગંજી પાતાના પાના વડે હાથ કાંપનો હાર જીતનો જુગાર રમતા હોવાની માહિતીના આધારે રેડ કરતા જુગાર રમતી 8 મહિલાઓને એલસીબીએ ઝડપી લીધી હતી. જેમાં ઓજીબેન ઝીણાભાઈ પરસોત્તમદાસ ગોહેલ, વસંતબેન દિનેશભાઈ વિઠ્ઠલભાઈ વાઘેલા, હંસાબેન હિંમતભાઈ ગોબરભાઈ રાઠોડ, સોનીબેન મનીષભાઈ વડુભાઈ રાઠોડ, જીવુબેન અરવિંદભાઈ ભનુભાઈ વાઘેલા, શારદાબેન રાજેશભાઈ જયંતિભાઈ રાઠોડ, રેખાબેન શાંતિભાઈ નાથુભાઈ સોલંકી તથા શારદાબેન બુધાભાઈ નારાયણભાઈ સોલંકી તમામ ભાવનગરવાળાઓ પાસેથી જુગારના પટમાં પડેલા રોકડા રૂપિયા 21,600 કુલ મળી 21,600ના મુદ્દામાલ સાથે ગંજી પાતાના પાના વડે હાથ કાંપનો હાર જીતનો જુગાર રમતી પકડાઈ ગયેલ. તેઓ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh news, ભાવનગર.